હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી દ્વારા પત્રકાર ઉપર કરેલ જીવલેણ હુમલાને લઈને પત્રકાર એકતા પરિષદ બાદ હવે બ્રહ્મ સમાજ પણ આગળ આવ્યું છે. બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા સહિત કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકારને ન્યાય મળે અને પોલીસકર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. હારીજ ખાતે પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે મારામારીની બનેલી ઘટનાને પગલે સમગ્ર પત્રકાર આલમમાં ભારે રોષ વ્યાપ્યો છે. તેમજ જિલ્લાના પત્રકારો સાથે મળીને જિલ્લા પોલીસ વડા સહિત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ હવે બ્રહ્મ સમાજ પણ આ જવાબદાર પોલીસકર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. આમ સમગ્ર જિલ્લામાં હાલ હારીજ ખાતે બનેલ ઘટનાને પગલે પત્રકારો સહિત લોકોએ પણ લાગણી દર્શાવી આવા પોલીસકર્મી વિરુદ્ધ કડક અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે માહિતી લેવા પોલીસ સ્ટેશનમાં જતા હાજર પોલીસકર્મી દ્વારા આ વિનોદ ઠાકર નામના પત્રકારને પોલીસ સ્ટેશન નહીં આવવાનું કહીને પત્રકાર પર જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ પત્રકાર લોહીલુહાણ થઈ ગયો હતો. ત્યારે 108 મારફતે પહેલા હારીજ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યારે વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હાલ તો આ ઘટનાને પગલે પાટણ જિલ્લાના પત્રકારોમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે પાટણ જિલ્લાના તમામ સંગઠનના પત્રકારો તેમજ હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકાર પર હુમલો કરનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. પત્રકારની ફરિયાદ દબાવી દીધી હોવાનું સામે આવ્યું છે. પત્રકાર દ્વારા પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનો તેમજ હારીજ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકાર દ્વારા પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનો તેમજ હારીજ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકારને માર મારનાર પોલીસકર્મી સામે નોન કોગ્નિઝેબલ ગુનો દાખલ કરી સાચી ફરિયાદ દબાવી દીધેલ હોય જવાબદાર પીએસઓ અને પીએસઆઈ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવે તેમ પત્રકાર વિનોદ ઠાકર દ્વારા જણાવાયું હતું. ત્યારે પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનોના પત્રકારો હાજર રહી પત્રકાર વિનોદ ઠાકરને ન્યાય મળે તેવી અપેક્ષાને લઈને પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી.
આજે અમે સમસ્ત હારીજ બ્રહ્મ સમાજના ભૂદેવો અહીં કલેક્ટર સાહેબના ત્યાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જે અમારા વિકલાંગ પત્રકાર, કેટીવીના પત્રકાર વિનોદભાઈ ઠાકર ઉપર જે હુમલો કરવામાં આવ્યો, પોલીસ જે આપણે લાલાભાઈ નાડોદા પટેલ છે એમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એને અમારો સમાજ એકદમ વખોડે છે અને સાહેબ આગળ અમે ન્યાય માગવા આવ્યા છીએ કે વિનોદભાઈ ઠાકરને પૂરતી તપાસ કરી અને એમને પૂરતો ન્યાય મળે એવી અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને જેને પણ વિનોદભાઈ ઠાકર ઉપર જે હુમલો કર્યો છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને સરકાર શ્રીના નિયમ પ્રમાણે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.